પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના જવાબમાં ભારતના ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાન એટલું ગભરાયું કે તેણે ભારતના શહેર, એરપોર્ટ અને સેના ઠેકાણા ઉપર નિશાના બનાવવાની કોશિશ કરી, પરંતુ ભારતીય સેનાના એર ડિફેન્સ સિસ્ટમે પાકિસ્તાનની તમામ કોશિશોને નાકામ કરી દીધી. અને આ બધું સંભવ કર્યું છે AirDefenseSystem S-400એ, જે ભારતે રશિયા પાસેથી ખરીદી છે. S-400 Sudarshan ચક્ર દુનિયાના સૌથી advance long range and defence missile સિસ્ટમની એક છે. ભારતના ડિફેન્સ એક્સપર્ટ જણાવે છે કે કેવી રીતે S-400 પાકિસ્તાનના ડ્રોન અને મિસાઇલ હુમલાને ફેલ કરવામાં ગેમ ચેન્જર સાબિત થયું હતું. ચાલો હવે તમને જણાવીએ કે S-400 અને તેની ખૂબીઓ વિશે.
हमारे पास में रशियन इक्विपमेंट है एयर डिफेंस का S-400, वो उसको नाकाम कर रहा है बिल्कुल, उसकी इफेक्टिवनेस टोटली ख़त्म कर रहा है। हालांकि पाकिस्तान के पास में चाइना का सिस्टम है, मगर वो सिस्टम काम नहीं कर पा रहा है, वो उसके 400 के सामने मुकाबला नहीं सह पा रहा। क्योंकि 400 जो है, इसकी खसूसियत ख़ास ये है कि इसकी रेंज जो है लगभग 400 किलोमीटर है। 400 किलोमीटर इफेक्टिव फायरिंग रेंज है। इसकी ऑब्जर्वेशन रेंज 400 से ज़्यादा है। That is one beauty of it. Second thing is कि ये एयर डिफेंस का बहुत सॉलिड सिस्टम है। इसके सामने कोई भी, जो भी पाकिस्तान के पास में इक्विपमेंट है, वो झेल नहीं पा रहा है इसको।
भारत ने अपने AirDefenseSystem S-400 के माध्यम से, अपने अन्य डिफेंस सिस्टम्स के माध्यम से, अपने मिसाइल्स के माध्यम से जो पाकिस्तान के जो भी एरियल टारगेट्स जो पाकिस्तान ने भारत पर लॉन्च किए थे, उसको ध्वस्त किया है। कोई भी पाकिस्तान का जो एरियल जो अटैक है, वो भारत में सफल नहीं होने पाया है और ये भारत के एयर डिफेंस सिस्टम्स की S-400 की विशेष रूप से एक बहुत बड़ी सफलता है।
S-400 એક mobile SurfaceToAirMissile system છે. S-400 દુશ્મન દેશના ડ્રોન, મિસાઇલ, લડાકુ વિમાનને 400 કિલોમીટર દૂરથી ઓળખી પાડે છે અને તેને ટ્રેક કરી નષ્ટ કરવા માટે પૂરી રીતે સક્ષમ છે. દરેક S-400 સ્ક્વાડનમાં બે બેટરી આપવામાં આવી છે અને દરેક બેટરીમાં છ લોન્ચર, એક રડાર યુનિટ અને એક કંટ્રોલ સેન્ટર હોય છે. S-400 એકવારમાં 72 મિસાઇલો ફાયર કરવાની ક્ષમતા ધરાવે છે. S-400માં ચાર પ્રકારની મિસાઇલ હોય છે, જેની રેન્જ 40, 100, 200 અને 400 કિલોમીટર સુધીની હોય છે. S-400 100 ફૂટથી લઈ 40,000 ફૂટ સુધી ઉડતા કોઈપણ ટાર્ગેટને ઓળખી તેને ધ્વસ્ત કરવા માટે સક્ષમ છે. આ સિસ્ટમનું રડાર 600 કિલોમીટરની રેન્જમાં 300થી વધારે ટાર્ગેટને ટ્રેક કરી શકે છે. S-400 defence સિસ્ટમને વર્ષ 2018માં ભારતે રશિયા પાસેથી ખરીદી હતી. બંને દેશો વચ્ચે થયેલી ડીલ પ્રમાણે ભારતને S-400ના કુલ પાંચ સ્ક્વાડન મળવાના છે, જેમાંથી ત્રણ યુનિટ મળી ચૂક્યા છે અને બાકીના બે યુનિટ 2026માં મળવાની આશા છે.